તો અમારે દર ચોમાસે શું માથે મકાન લઈને ફરવું?
પેલા રોડ રસ્તા સુધા હરખા કરો, અમારી જે તકલીફ છે એ દૂર કરો, પછી તમે તમારા આ હારા હારા કામ દેખાડજો. તમારે રૂપિયા જ ખાવા હોય તો ભીખ માંગી લ્યો ને, ભીખ માંગો, અમે આપશું ભીખ તમને.
રોડની વાત. નોર્મલ પબ્લિકને ઓનલી ફોર હેરાન થવાનું જ આવે છે.
અને હવે મેં સરકારને એટલું કહીએ છે કે અમે સાંઢિયા આપો, તમે અમને સાંઢિયા મોકલો અહીંયા, એટલે અમે સાંઢિયામાં બેસીને ક્યાંક નીકળી જઈએ. માણસ તો કોઈ આવવાના નથી.
ટેક્સ ભરીએ છીએ, દર વખતે વેરા ભરીએ છીએ, બધી જણા વેરા તો વધારતા જ જાઓ છો તમે, એની સામે સગવડના નામે મીંડું. એટલે આવો ક્યારે આવો વિકાસ ખરેખર ગાંડો જ થયો છે આવો.
પૈસા આવ્યા છે છતાંય અમને આપ્યા નથી એ લોકોએ, એ બધી ચામ કરી ગયા. પૈસા તો અમે આપીએ જ છે, તો એ તો તગડો તગડો લેવા આવો, નકર તો તરત જ તમે સીલ મારવા આવો છો. તો ત્યારે તમારે વિચાર કરવો જોઈએ, તમે કરોડોના ખર્ચા કરો છો, કોને માટે કરો છો?
પોરબંદર મહાનગરપાલિકા બન્યા પછી એમ આશા હતી કે આમાં કંઈક સુધારો આવશે, પણ સુધારા જેવી કોઈ અત્યાર સુધી તો એવું કંઈ લાગતું નથી. કંઈ
અત્યારે પોરબંદરના બધા મોટા મોટા એમ કહે છે કે મહાનગરપાલિકા, આ મહાનગરપાલિકાની નિશાની છે.
હું વિજયાબેન સાદિયા બોલું છું અને અમારા 35 વર્ષના રહેવાસી છે. ક્યારેય અમને આવી કોઈ તકલીફ પડી નથી. છેલ્લા 2 વર્ષથી અમારે આ નદીની પોઝિશનમાં રહેવું પડે છે. અને હવે મેં સરકારને એટલું કહીએ છે કે અમે સાંઢિયા આપો, તમે અમને સાંઢિયા મોકલો અહીંયા, એટલે અમે સાંઢિયામાં બેસીને ક્યાંક નીકળી જઈએ. માણસ તો કોઈ આવવાના નથી. સરકારને એટલી તો ખબર પડે છે ને કે આ લોકો એટલા રૂપિયા નાખીને અહીંયા રહેવા આવ્યા છે. અમે કોઈ પેશકદમીમાં તો નથી રહેતા ને કે અમે નથી વેરા ભરતા કે નથી કોઈ અમે અહીંયા મફતના કોઈ પ્લોટ રોક્યા, તો અમારી કોઈ સહાય કે અમારો કોઈ અવાજ ન સાંભળે. અમે અહીંયા છે ને 5-5 10-10 20-20 લાખ નાખીને રહેવા આવ્યા છે.
હવે તમારી શું માગણી છે અત્યારે?
અમારી માંગણી એટલી જ છે કે આ પાણીનો નિકાસ થવો જોઈએ. દર વખતે આવું થાય છે તો અમારે દર ચોમાસે શું માથે મકાન લઈને ફરવું?
નગરપાલિકા, મહાનગરપાલિકા પાસે શું
હા, મહાનગરપાલિકા બન્યું હોય તમે એટલી જ વિનંતી, ગમે એ સરકાર હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે ગમે એ હોય, અમને સહાય આપે એ અમારો ભગવાન.
હાલની પરિસ્થિતિ શું છે તમારે?
હાલની પરિસ્થિતિ દર વખતે સામાન બગડે, દર વખતે મારા 40,000નું ઓલું ટીવી શોકેસ બગડી ગયો, ઓલી વખતે ફ્રીજ બગડી ગયું અને એક રૂપિયો અમને નથી આવ્યો કે એક જ દીમાં ફોર્મ ભરાય. અમે તો બહાર રહીએ છીએ. તમારે કઈ બિલ વાળું મકાન બનાવી દે અમને.
કોઈ કર્મચારી આવ્યા અહીંયા હાલચાલ?
કોઈ નથી આવ્યા.
બેન કાનજી ચામડિયા, રાજીવનગર વિસ્તારમાં રહું છું, સર્વિસ સેન્ટર પાછળ. અને છે ને અમારે એટલો પાણીનો ત્રાસ છે ને કે અમે એકલા માણસ શું કરી શકીએ? ને આમાં શું છે કે પાછા આ લોકો અમને કઈ સહાય આપતા નથી. અમારે ગયા વખતે ગયા વર્ષે અમારો કેટલો સામાન બગડી ગયો, અમારા ટીવી, ફ્રીજ છે, વોશિંગ મશીન, તો અમે કઈ ઉપાડીને ઊંચે નથી મૂકવાના.
મોટર ને આને તેને બધું તો આટલું અમારે બગડી ગયું. અમારી પાસે બધું લખાવી લીધું, પૈસા આવ્યા છે છતાંય અમને આપ્યા નથી એ લોકોએ. એ બધી ચામ કરી ગયા. તો હું તમને હેરાન કરવા હાટું રાખ્યા? અમે હાઉસ ટેક્સ નથી આપતા? પૈસા તો અમે આપીએ જ છીએ. તો એનો તગડો તગડો લેવા આવો, નકર તો તરત જ તમે સીલ મારવા આવો છો. તો ત્યારે તમારે વિચાર કરવો જોઈએ, તમે કરોડોના ખર્ચા કરો છો, કોને માટે કરો છો? અમારા માટે તો નથી કરતા ને. એટલે તમે આ પેલા આનું કરો, જ્યાં હળગારવાની કઈ જરૂર નથી ગામમાં. ગામમાં ગામને ખબર જ છે કે હું હાલીશ. આયા છે ને, તમારે પેલા રોડ રસ્તા સુધા હરખા કરો, અમારી જે તકલીફ છે એ દૂર કરો, પછી તમે તમારા આ બધા હારા હારા કામ દેખાડજો. તમારે રૂપિયા જ ખાવા હોય તો ભીખ માંગી લ્યો ને, ભીખ માંગો, અમે આપશું ભીખ તમને.
મારું નામ વિશ્વંભર કાલાણી છે. રાજીવનગરમાં છેલ્લા 2 વર્ષથી જે પરિસ્થિતિ છે એ જોતા લાગે છે કે વિકાસ ખરેખર ગાંડો થયો છે, કારણ કે આવો વિકાસ અમારે ન જોઈએ. છેલ્લા 2 વર્ષથી જેટલું પાણી ભરાય છે અહીંયા, એનો કોઈ નિકાલનો કોઈ વ્યવસ્થા નથી. છેલ્લા 2 વર્ષથી ઘરોમાં પાણી આવી જાય છે. નીચાણવાળા વિસ્તારોમાં જે નીચેના રૂમ હોય એમાં પાણી અંદર સામાન અમારો બગડી જાય છે. ઇલેક્ટ્રિક સામાન હોય, સેટી હોય, પલંગ હોય, એ બધા ઉપર ચડાવવા પડે છે અમારે. હવે ઘરમાં જેન્ટ્સ ન હોય તો ભાઈ બૈરાઓની કેવી હાલત થાય ઘરમાં? અને છેલ્લા 2 વર્ષથી કોઈ આ વસ્તુનો નિકાલ નથી આવતો. છેલ્લા 2 વર્ષથી આવી જ પરિસ્થિતિ છે પાણીની.
પોરબંદર કોર્પોરેશન બન્યા પછી શું ફાયદો થયો?
પોરબંદર મહાનગરપાલિકા બન્યા પછી એમ આશા હતી કે આમાં કંઈક સુધારો આવશે, પણ સુધારા જેવી કોઈ અત્યાર સુધી તો એવું કંઈ લાગતું નથી કે કંઈ સુધારો આવે એવું, કારણ કે સરકારી તંત્ર ચાલે છે એમ જ ચાલે છે, એમાં કોઈ સુધારો નથી. રોડ રસ્તાની તમે હાલત જુઓ. રાજીવનગર ક્યારેક એરિયાનો પોરબંદરનો પોશ વિસ્તાર ગણાતો રાજીવનગર, અત્યારે એવી હાલત છે કે આ પોરબંદરનો થર્ડ ક્લાસ વિસ્તાર થઈ ગયો છે. પોરબંદરનો રાજીવનગર એવી હાલત થઈ ગઈ છે. રોડ રસ્તાની હાલત જુઓ તમે, પાણીનો પ્રોબ્લેમ જુઓ, દર વખતે આવીને આવી હાલત થાય છે.
આ પાણી કેટલા સમયથી આવે છે?
પાણી છેલ્લા 2 વર્ષથી આવે જ છે. છેલ્લા 2 વર્ષથી કારણ બધું જે આ પાણી ભરાય છે બધું, આ જે બોર મહિના છે ને અમુક રસ્તા જે નિકાલો બંધ કરી નાખ્યા છે ને બધી એની ઉપર મોલ બની ગયા છે ને આ તેને બધું નિકાલસી બંધ થઈ ગઈ છે બધી, એટલે પાણી ભરાવાનું જ છે.
એનું કારણ શું પાણી આવવાનું?
નીચાણવાળા વિસ્તારોમાં ખાસ કરીને ટેક્સ ભરીએ છીએ, દર વખતે વેરા ભરીએ છીએ, બધી જણા વેરા તો વધારતા જ જાઓ છો તમે, એની સામે સગવડના નામે મીંડું. એટલે આવો ક્યારે આવો વિકાસ ખરેખર ગાંડો જ થયો છે આવો.
લતા સુંદરવા છે. અમે 18 વર્ષથી રાજીવનગરમાં રહીએ છીએ. છેલ્લા 2 થી 3 વર્ષમાં એટલું પાણી આવી જાય છે ને અમને એટલી હાલાકી થાય છે કે કોઈ તમે એનો પ્રશ્નનો કોઈ નિકાલ જ નથી. અત્યારે પોરબંદરના બધા મોટા મોટા એમ કહે છે કે મહાનગરપાલિકા, આ મહાનગરપાલિકાની નિશાની છે. એટલા વર્ષથી આ કંઈ થતું નહોતું ને હવે અમને કેડ કેડ પાણી આવી જાય તો અમારે કરવું શું? અમે એકલા લેડીઝ છોકરા હોય તો અમે સામાન ઉપર કેમ ચડાવીએ? અને ગયા વર્ષે અમારે કેટલી નુકસાની થઈ હતી, એક રૂપિયો મળ્યો નથી. બરોબર, આ બધી મોટી મોટી વાતો જ થાય છે. ખાલી મોલ બનાવ્યો, મોલને હિસાબે પાણી ભરાય છે, અમને શું ફાયદો એમાં? રૂપિયા ખાવાના ખવાઈ ગયા, બધે બધે હગે વગે થઈ ગયું. અમારે કઈ લાગે વળગે નોર્મલ પબ્લિકને ઓનલી ફોર હેરાન થવાનું જ આવે છે.
બરોબર. અમારી એ માંગણી છે કે ભાઈ આવું તો ન જ થવું જોઈએ. કમસે કમ અમે વેરા ભરીએ, અમે ટેક્સ ભરીએ, અમે શું નથી આપતા એ ખાલી કયો એમ. અમે બધું આપીએ છીએ, બરોબર. અને અમે છીએ ને તો દેશ હાલે છે, એટલી વાત યાદ રાખજો. આ બધા મોટા મોટા ને કઈ, બરોબર. નોર્મલ પબ્લિક જ ન હોય તો રાજા શું કામનો? જ્યારે પ્રજા જ ન હોય તો રાજા કોઈ કામનો નથી, બરોબર.
આવી ગયા.
તમારા ઘરમાં કેટલું પાણી ભરાણું હતું?
અમારા ઘરમાં આ વખતે તો ગોઠણ સુધી હતું, ગયા વખતે કેડ સુધી પાણી હતું, બરોબર.
એ અમને એક જેસીબી આપી દો અને માર દઈએ.
આ વખતે ગોઠણ સુધી પાણી હતું. અમે એટલા વરસાદમાં હું ને મારા છોકરા અમે કેમ સામાન ઉપર ચડાવ્યો અમને ખબર છે.
સમજ્યા?
અમે જ નહીં, આ બધાએ ચડાવ્યો, કારણ કે પાણી આવી જાય, સામાન બગડી જાય તો કોણ રાહ જોવે? કોઈ પૂછવાય નથી આવતું. ઓલી વખતે નહોતા આવ્યા કોઈ.
એ રૂપિયાની સહાય નથી કરી, લખી ગયા.
કરવાનું શું હવે આમાં?
ઓકે.
એટલે એ જ ખબર નથી પડતી કે આમાં વિકાસ ક્યાં છે, એ જ ખબર નથી પડતી, બરોબર.